હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આપણે જાગી ગયા છીએ, મોટું બોટું ધોઈ નાખ્યું છે, ચા પાણી પી લીધા છે. હવે જઈએ છીએ બેંકે, થોડુંક કામ છે. નાવાનું હજી બાકી છે. પ્રતાપભાઈ પાસે જાઉં છું પૂછવા, આજ નાવા જવાનું છે કે નહીં. ના પાડે તો પછી નાહી લઈ, નગર પછી બપોરે નાવાનું ડાયરેક્ટ. આવી ગયા છીએ ગામમાં અને જવાનું છે આજે બપોરે નાવા, એટલે હવે આપણે નાવું નહીં, ઘેરે જઈ વાટ જોવું પ્રતાપભાઈની, બપોરે ત્યારે લઈ જાય એમ. અત્યારે તો બેઠા છે, બજારમાં કોઈ છે નહીં. આ જમવામાં આપણું ફેવરેટ છે અડદની દાળ ને રોટલા. બની ગયું છે, હવે ખાઈ લઈ. તૈયારી છે બનવાની, તો ખાઈ લઈએ હવે. તૈયાર કર્યા છે ભરતભાઈને. મોડો થઈ ગયો આજે એટલે. હવે જાય છે જેમ થાય. આવ્યા છે નિર્મલસિંહની વાડીએ નાસ્તો કરવાનો. આઈના નાસ્તો બનાવવાનો છે, આ ભેળ બનાવવાની છે ને આ અમારા જગા કાકા હેલા જાય છે. જુઓ તમે, રેવા હું દે આમાં તમારે ગાડી હાંકવી હતી. આવી ગયા છે નિર્મલસિંહની વાડીએ ને કાયમ બનાવતા હોય ચા, આજ બનાવવાની છે ભેળ. અમારા રાજુભાઈ જુઓ ટમેટા મોળે છે, કેવા મોળા એમ કહેજો પાછા ટમેટા. વાહ,
કેમ પણ?
હરખા મોળ, નાના નાના મોળ છે, મમરા જેવડા જેવડા.
મારા ભાઈ ઓડા તો ઈ ઓલા થઈ જાય, દેખાય નહીં.
વાહ, કારીગર હો મોળવાનો પણ. હુઈ ગયા અહીંયા આગળ ખાવાનું થાય તો હોથા કાઢ નાખશે ને આપણે કામ કરવાનું. હું વિડીયો ઉતારવાનું તો કામ કરું છું મારો ભાઈ. જોની આમ તમને બધાને 500 વર્ષ પછી જોહો તો યુટ્યુબમાં દેખાય તમને કે હતા આપણે જાથા બનાવવા એમ. આખી ભરી નાખો આખી.
આખી નહીં.
લા મમરા સુહી જાય.
શું એ તો ભલે નહીં એમ જો એટલું જ હોય પાણી.
ચટણી પકાવવાની છે અહીંયા. જો ભાઈ ટમેટા મળે છે ભાઈ. વાહ વાહ, એક નંબર મળ્યા રાજુભાઈ. એવોર્ડ નથી નકર આપી દે તને.
એવોર્ડ મારા ભાઈ તમારે લાવવો પડે, ગમે ને લઈને આવો જાઓ તમે.
એ જગા એવોર્ડ બનાય ગારાનો, ગાયો ઘા આને આપવાનો છે રાજાને, ગારાનો એવોર્ડ આપવાનો છે અને બનાય ફટાફટ. નિર્મળસિંહ જોવો ચટણીનું કામ લઈ લીધું છે, હવે ઉપાડી છે ચટણી. ઓલા ન્યા તાપ દેખાણો પ્રતાપભાઈ ની કે સા મૂકી કે હું મગો આ સા નથી, કાયમ સા ન હોય પછી.
એ જીગા એટલે હાલી મારા ભાઈ મોડું થાય પછી બનાવવામાં.
કઈ ના ટાઈમ નથી મળવા.
ઝૂંપડી છે નિર્મળસિંહની આ ભાઈ, હમણાં રિનોવેશન પાછું કરવાનું છે થોડાક દીમાં. પ્રતાપભાઈ જાય છે. ચટણી થવા મળી છે તૈયાર.
સો હે બાપ.
હે, ગરમા ગરમ પકડી લીધી.
ગરમા ગરમ પકડી લીધી છે તો પેલે કેમ
હા, આવ્યો હોય છે પવન પવન કઈક એવું લાગે મને તો.
એ બાપ કોણ હે?
આવી આવી આવી.
નાખો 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 આમ હાલો, થોડી થોડી હો. હા થોડું કઈ મળે આપણે, ભલે નીકળી.
અહીંયા નીકળી.
ઉભે થોડી થોડી નાખ.
હાલો
ખબર પડે તને.
આપણે કહેતા હોય ને નાના મના ઘડીક નો
વાહ વાહ જીગા વાહ,
ગરમ છે.
રહ્યો.
ગરમ થોડું નડે તને મારો ભાઈ.
આ કાણામાં નાખ, કાણામાં.
નાખ એને ગરમ ન લાગે.
બા
પેડ લઈને.
એક કામ કરો, પસ્તીમાં ઠલવી નાખ.
હાથમાં નાખ તો જરીક.
હવે તો વડા કર.
તો ભાજપને આપું મત.
જો એ તોડી નાખો, બધું તોડી નાખો.
મને એમ તો હોય જોયું ને તે
ભેળે બનાવતા આવડતી નથી ને ભેળ ખાવા આવ્યા. कैसे લોગ રહેતે યહાં.
હાલે.
વાહ રાજુ વાહ મારો ભાઈ. રાજુ હાથ ઉપર જવા દે. બસ ચટણી હેઠે વહી ગઈ. હાથ માર માર રાજા ગયા કા.
કાંદા
હા, હું છે ખબર, ડૂટી ફૂટી છે કાંદા વાળી હતું.
ટમેટા છે
ડુંગળી નથી.
પેડામાં જ મળી રહે.
તૈયાર છે, મળો ખાવા. હાલો
હાલો જગા
જગા
કાનુડા એ ઉદર
બેવું નહીં.
કાંદા સિવાય મેળ ન આવે પેડમાં.
જીગા કા ખતમ હોતા હુઆ.
હારી ગયો બિચારો.
હારી ગયો, છેલ્લે છેલ્લે હારી ગયો.
છેલ્લે છેલ્લે હારી ગયો. જગ્યા એમ રડા રડ તારે ના કરે,
ન કરાય.
કોઈ પીવાનું?
આ ઓલો બાકી છે આખો.
આ બાકી છે.
હા
બહુ રડા રડ કરો તો બાકી જાય પછી
હું તો નિર્મલી કોંડિયા મોકલી તું વળી દોડવીને, યાદ રાખી લેજે. આ એટલું છે ને ઓલ તો નાખી કીડિયું ખાઈ જાય.
એક સેલું રાજુ.
કેડીઓ આને ન ખાય.
ખાય હું વાત કે
પછી તને પોહાય નહીં.
આવડે.
હા અહીંયા બેહો કાલ સુધી.
આ તો આમ જોજો પાણી દરેક.
એમાં એક ગ્લાસ પાણી છે. વાતો કે
તારો વિડીયો બંધ થઈ ગયો.
હા ઠાય ભેળ ખાઈ લીધી છે ને હવે ઘર બાજુ જાય, બીજું તો હું
પણ એક નાખે કાન ફળીમાં
હું ખાધું
નવો મેં એને કીધેલ છે.
નો હજી ડાગા છે.
સેનિટાઈઝર થી ખાઈ ખાઈને હાથ ધોવે. લાવો હવે નાખો ને કોઈને.
હા, અહીંયા ડાગા છે સમજો.
તારે ડાઘા ઘેરે જઈને કાઢજે, આ ખાલી થઈ જાય. અહીંયા અમારે ચૂલો જગાવવાનો હોય પછી મારો ભાઈ.
આ લઈ લે તો વાહેલી.
હવે જાય છે ઘેરે. હજી ઘેરે જઈને આપણે ખાવાનું તો ખાવું જ તે. 4 વાગ્યા છે રાતના, બેઠા છીએ કાકાની ઘરે. પાણી આવ્યું છે, પાણી ભરતા હતા. બહાર ધ્યાન રાખીને બેઠો છું, પાણી આવે કે નહીં એમ, હાંધા નીકળે નહીં એનું ધ્યાન રાખીને બેઠો છું. તો મિત્રો આજનો આપણો વ્લોગ એટલો જ હતો. જો આપણો વ્લોગ જોવાની મજા આવે ને તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.